iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે 9મી ઓગસ્ટને જાહેર રજા તરીકે જાહેર કરવા આદિવાસી પરિવાર અને ભારત આદિવાસી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નવમી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે જાહેર રજા જાહેર કરવા ફતેપુરા મામલતદારને ભારત આદિવાસી પાર્ટી અને આદિવાસી પરિવાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર 9મી ઓગસ્ટ 2025ની ઉજવણી નિમિત્તે જાહેર રજા જાહેર કરવા ભારત આદિવાસી પાર્ટી બાપ અને આદિવાસી પરિવાર દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમગ્ર આદિવાસી સમાજના લોકો વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં સામેલ થઈ શકે તે હેતુથી અને સમગ્ર જીવસૃષ્ટિ અને માનવજાત માટે પ્રાકૃતિક જીવન જીવવાની પ્રેરણા મળી રહે અને સૌ કોઈ ઔદ્યોગિક પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગ જેવી ભયાનક સમસ્યાઓથી મુક્તિ મેળવી સુખી અને સમૃદ્ધ તથા નિરોગી જીવન જીવી શકે તે માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા 1992માં 9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આમ સમસ્ત માનવજાત અને જીવસૃષ્ટિ માટે કલ્યાણકારી પ્રેરણા દિવસની ઉજવણી માટે સરકાર અને તંત્ર દ્વારા કાયમી ધોરણે 9મી ઓગસ્ટના દિવસે જાહેર રજા રાખવામાં આવે તેવી ભારત આદિવાસી પાર્ટી અને આદિવાસી સમાજ દ્વારા માંગણી કરવામાં આવે છે. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.
વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે સાહેબશ્રીને રજૂઆત કરેલ છે કે 9મી ઓગસ્ટના દિવસે અમને જાહેર રજા આપે અને આખા વિશ્વમાં જાહેર રજા રાખી શકે એવી અમે માંગણી કરી છે અને આવેદનપત્ર આપ્યું છે.
જોહાર, જય આદિવાસી. આજ રોજ તારીખ 1/7/2025ના રોજ ફતેપુરા મામલતદાર કચેરી ખાતે ફતેપુરા મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું. આવેદન એ પ્રકારનું હતું કે આવનાર 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની જાહેર રજા તરીકે જાહેર રજા જાહેર કરવામાં આવે તે બાબતે અમોએ સરકારશ્રીને, રાજ્યપાલ ગુજરાતને મામલતદાર દ્વારા આવેદન આપવામાં આવ્યું છે, જેની મામલતદાર સાહેબે ઉચ્ચ કક્ષાએ આ રજૂઆત પહોંચાડવા તેમજ રજા જાહેર થાય તેવી આશ્વાસન આપ્યું છે.
જવાબ.
જોહાર.